વરસાદ જે થયો ગઈકાલે ત્યારબાદ જે લાતી પ્લોટમાં ભયંકર અને દયનીય જે હાલત થઈ છે, એના હજી પણ ક્યાંક ને ક્યાંક જે આપણે જોઈ શકીએ છીએ કે બધી જ ગાડીઓ ફસાયેલી છે, એને કાઢવા માટેની જહેમત થઈ રહી છે. આ ગાડી પણ લાતી પ્લોટ બે નંબરમાં આપણે ઊભા છીએ, ઓલમોસ્ટ ખૂચી ગઈ છે આખે આખી, તેને પણ કાઢવા માટે અત્યારે પ્રયત્નો ચાલુ છે. રાહતની એક વાત એ છે કે હાલ વરસાદ રહેતા તંત્ર દ્વારા લાતી પ્લોટ બે નંબરમાં જે સમારકામ છે રસ્તાનું એ ચાલુ કરવામાં આવ્યું છે, પેચવર્ક. તો વચ્ચે જે લાઈન ખોદવામાં આવેલી એ પોચી પડી જતા વરસાદ થતા ત્યાં જે વાહનો ફસાઈ જતા ત્યાં એનું પુરાણ કામ છે એ ચાલુ કરવામાં આવેલ છે અને જે કાંસ છે એ નાખી એની ગાડીઓ ઠાલવવામાં આવી રહી છે અને જેસીબી દ્વારા હાલ સમારકામ ચાલુ કરવામાં આવેલ છે. ત્યારે કઈ રીતની આ કામગીરી આગળ હાલવાની છે અને લાતી પ્લોટના કયા કયા વિસ્તારોમાં આ સમારકામ છે થવાનું છે એ પણ આપણે જાણવાનું છે. તો એના માટે આપણે ખાસ વિશેષ વાતચીત કરવાના છીએ, જે ડેપ્યુટી એન્જિનિયર છે એની સાથે આપણે વાત કરીએ.
લાસ્ટ બે દિવસથી આપણે મોરબી શહેરમાં સાર્વત્રિક વરસાદ થયો છે પાંચથી સાત ઇંચ, જેના લીધે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાંથી આપણને પાણી ભરાવાની સમસ્યા અને ફરિયાદો મળેલી હતી. જેના ધોરણે આપણે હાલમાં હું કહેવાય કે યુદ્ધના ધોરણે ટીમો રાખી દસથી બાર ટીમ તેમજ જેસીબી તેમજ હું કહેવાય કે મશીનરી આપી અને કામગીરી ચાલુ કરાવેલ છે. અને જો વાત કરીએ આપણે લાતી પ્લોટની, કે લાતી પ્લોટમાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યાઓ હું કે થતી હોય છે અને જે બાબતે ઘણી બધી આપણને ફરિયાદ પણ મળેલી હતી. તો એ બાબતે હાલમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેમાં શેરી નંબર બે, શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર અને શેરી નંબર સાત તેમજ એક આડી શેરી કે જેમાં આપણે હાલમાં કોરી સ્પેલ ચાલીસથી પાસઠ એમએમનું કરી મેટલિંગ અને રોલિંગ કરી અને કમ્પ્લીટ આપણે હું કરવાના છે. એક સોલિડ બેઝ બનાવીએ છીએ કે જેથી જે પાણી ભરાવાની સમસ્યા છે એ એક દૂર થઈ શકે. લાતી પ્લોટની હું કે સમસ્યા છે એનું આપણે નિરાકરણ બે ત્રણ દિવસમાં અત્યારે કરી દઈશું. તેમજ જે હું કહેવાય કે સાવસા તળાવ છે પાછળ કે જ્યાં શું કહેવાય કે પાણી ભરાઈ જાય છે, તો એ પાણી ભરાવા માટે આપણે હાલમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા ડી વોટરિંગ પંપ ઇન્સ્ટોલ કરવામાં આવે છે કે જેથી જો તળાવ ભરાય તો એ પાણીને આપણે ડાયવર્ટ કરી અને પંચાસર રોડ ઉપર જ્યાં શું કહેવાય કે એક્ઝિસ્ટિંગ હું કે ચેમ્બર છે એમાં આપણે હું કે નાખીએ. જે મોરબી શહેરના પ્રશ્નો છે કે હાલમાં મોરબી મહાનગરપાલિકા બની છે, તો મોરબી મહાનગરપાલિકા કામ કરવા માટે કટિબદ્ધ છે અને એના માટે અત્યારે પ્રયાસો ચાલુ છે. અને જે ટેમ્પરરી સોલ્યુશન છે એ તો આપણે કરીએ જ છીએ, પણ આપણે ભવિષ્યનું વિચારીને હાલીએ છીએ કે ભવિષ્યમાં જે પણ સમસ્યા છે પરમેનન્ટલી દૂર થાય અને એના માટે આપણે હાલમાં પણ કામ કરીએ છીએ અને આવતા સમયમાં પણ મોરબી મહાનગરપાલિકા કામ કરતી રહેશે. અને એના માટે અમે જનતાને પણ કહેવા માંગીએ છીએ કે તમારી જે ફરિયાદો છે તમે અમારા સુધી પહોંચાડો, અમે એનો બનતો પ્રયાસ કરીશું કે સોલ્વ કરી દઈએ, પણ જે પરમેનન્ટ છે કરવાનું સોલ્યુશન એમાં થોડોક સમય લાગશે, તો જનતા પણ અમારો સાથ આપે એવી આશા છે.
તો હાલ જે સમારકામ ચાલી રહ્યું છે એમાં આપણે જોઈ રહ્યા છીએ કે વચ્ચેનો જે ભાગ છે એમાં આ બધી માટી જે છે એ ખસેડી અને ત્યાં તાંસ નાખવાનું કામગીરી અત્યારે ચાલી રહી છે.
ગાડીઓ ઠલવાઈ રહી છે અને જેસીબી દ્વારા આ તાબડતોડના ધોરણે આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વરસાદના રહ્યા બાદ હવે એક તરફ જ્યારે ગાડીઓ ફસાયેલી છે અને કાઢવાનું કામ ચાલુ છે અને બીજી તરફ જે સમારકામ છે રસ્તાનું એ ચાલુ છે, તો લાતી પ્લોટની આજે અત્યારે તત્કાલીન સમસ્યા જે છે, જે ભયંકર સ્થિતિ છે, એ કેટલા સમયમાં સરખી થાય છે અને કેટલા સમયમાં લાતી પ્લોટ છે ફરીથી ધમધમતું થાય છે અને ફરીથી ગાડીઓ ન ફસાય એક પણ ગાડી, એવું લાતી પ્લોટ ફરી પાછું એના રસ્તાઓ ક્યારે કેટલા સમયમાં થાય છે હવે જોવાનું રહ્યું. જોડાયેલા રહો Morbi Update સાથે. ધન્યવાદ.